જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે shri vallabhacharya મહાપ્રભુજીના અનન્ય કૃપાપાત્ર સેવક અને રાજનગરના નિવાસી રામદાસ સંચોરાનો સુંદર વાર્તા પ્રસંગ સાથે મળી અને શ્રવણ કરશું. આશા રાખું આપને જરૂર વિડીયો પસંદ આવશે, તો વિડીયોને લાઇક કરી શેર કરશો અને કોમેન્ટ બોક્સમાં વિડીયો કેવો લાગ્યો તે અવશ્ય જણાવશો. આત્મીય સત્સંગ રસિકો, shri vallabhacharya મહાપ્રભુજી જ્યારે બીજી વખત પૃથ્વીની પરિક્રમા માટે પધાર્યા ત્યારે ત્યાં તેમને એક બ્રાહ્મણ મળેલ હતા અને તેમણે શ્રી ઠાકોરજીનું સ્વરૂપ આચાર્યજીને ભેટ કરેલું કે મારાથી પૂજા થતી નથી, એટલે શ્રી આચાર્યજીએ તે સ્વરૂપ પાસે રાખ્યું અને કેટલાક દિવસ સેવા કરી. ત્યાર પછી તે સ્વરૂપની પંચામૃત સ્નાન કરાવી અને આચાર્યજીએ શ્રી રામદાસને માથે પધરાવ્યા અને શ્રી ઠાકોરજીનું નામ રાખ્યું નટવા ગોપાલજી. આત્મીય સત્સંગ રસિકો, આચાર્યજીએ શ્રી રામદાસને માથે શ્રી ઠાકોરજી પધરાવી અને કહ્યું કે રામદાસ, હવે તમે ભગવત સેવા કરો અને જ્યાં રહો ત્યાં તમને હવે ડરવાની કોઈ જરૂર નથી, તમને ભક્તિ થઈ છે. એટલે રામદાસના મનમાં તો એમ જ કે હું તો સદા શ્રી આચાર્યજીની પાસે જ રહું, પણ આચાર્યજીની આજ્ઞા કેમ ટાળું? અને જાણ્યું કે આચાર્યજી જે કહે તે જ કરવું, એમાં જ મારું કલ્યાણ છે. આવું વિચારી આચાર્યજીને દંડવત કરી અને તે ચાલ્યા. હૃદયમાં વિરહ ઘણો, વારંવાર પાછા વળી અને દર્શન કરી અને સ્વરૂપ હૃદયમાં ધારણ કરી અને ચાલી નીકળ્યા. આ જોઈ શ્રી આચાર્યજીનું હૃદય ભરાઈ આવ્યું કે આવા વૈષ્ણવથી વિયોગ થાય છે. પણ રામદાસની પત્ની એ દૈવી જીવ છે, પતિવ્રતા છે અને તે ઘરમાં દુઃખી છે, કુટુંબમાં મા બાપને ત્યાં રહે છે. તે સ્ત્રીના ઉદ્ધાર માટે શ્રી આચાર્યજીએ રામદાસને વિદાય કર્યા. સત્સંગ રસિકો, રામદાસજીએ 3 દિવસ સુધી શ્રી ઠાકોરજીની સેવા કરી, શ્રી પાદુકાજીની સેવા કરી, ભોગ ધર્યા તે ગાયને ખવડાવી દીધા અને શ્રી આચાર્યજીના વિયોગનું દુઃખ ઘણું, તેથી પ્રસાદ લઈ ન શકાય. ચોથે દિવસે ભોગ ધરી અને પછી સરવવા લાગ્યા. ત્યારે શ્રી આચાર્યજીએ દર્શન આપી અને કહ્યું કે તું મહાપ્રસાદ કેમ નથી લેતો? હું તો તારી પાસે જ છું, માટે મહાપ્રસાદ હવેથી તારે લેવો. પછી રામદાસે ગાયનો ભાગ કાઢી અને મહાપ્રસાદ લીધો. આ રીતે વૈરાગી દશામાં ક્યારેક ક્યારેક રહે, એક ઠેકાણે ક્યારેય ન રહે. તે પૃથ્વી પરિક્રમા કરતા કરતા પોતાના ગામમાં એટલે કે રાજનગરમાં આવી ચડ્યા. ત્યાં ગામમાં રામદાસના માતા પિતા તો મરી ગયા હતા, તેથી તેની પત્ની તેમના પિતાને ઘેર રહેતી હતી. તેથી રામદાસ પોતાના ઘરમાં આવી અને આરામથી રહેવા લાગ્યા. રામદાસના સસરાએ જાણ્યું કે રામદાસ આવ્યા છે, એટલે તેણે પોતાની પુત્રીને કહ્યું કે તારો ધણી આવ્યો છે, તે પાછો ક્યાંક જતો રહેશે તો તું તેને મળી નહીં શક, તેથી તારું મન હોય તો તારા પતિ પાસે જા, તારું મન હોય તો અમારા ઘરમાં રહે, અમને કાંઈ વાંધો નથી. એટલે એની દીકરીએ કહ્યું કે મને મારા ધણી પાસે પહોંચાડી આપો, મને બીજું કંઈ નથી જોતું. એટલે સસરો દીકરીને લઈ રામદાસને ઘેર મૂકવા ચાલ્યો. એ રામદાસની પાસે આવી, એમની પત્ની એ રામદાસની પાસે આવી, પણ રામદાસ એ સ્ત્રીને અંગીકાર ન કરે, એને અપનાવે નહીં, એની સાથે બોલે નહીં. રામદાસ 2-4 દિવસ ઘરમાં રહ્યા, પછી દ્વારકા જવા ઉપડ્યા. એટલે રામદાસની પત્ની રામદાસની સાથે ચાલવા લાગી, પણ રામદાસ સાથે આવવા ન દે અને ઈંટથી મારે. પણ પત્ની પતિવ્રતા એટલે દૂર દૂર સાથે સાથે ચાલી આવે અને રામદાસની પાતળમાં જૂઠણ બચે તે ખાય, જો જૂઠણ ન બચે તો ભૂખી રહે. એમ કરતા 4 મજલ થઈ. ત્યારે શ્રી રણછોડજીએ રામદાસને કહ્યું કે તું તારી પત્નીને અપનાવતો કેમ નથી, એનો કેમ ત્યાગ કરે છે? એટલે રામદાસે શ્રી રણછોડજીને કહ્યું કે હું તો વિરક્ત વૈરાગી છું, મારે પત્નીનું શું કામ? એટલે શ્રી રણછોડજીએ કહ્યું કે તો પછી લગ્ન શા માટે કર્યું? વળી આચાર્યજીના કૃપાપાત્ર સેવક થઈને આવી નિષ્ઠુરતા તને ન છાજે, અને તું શ્રી આચાર્યજીનો તો કૃપાપાત્ર સેવક છે, તેથી તને વધુ હું કંઈ કહી શકતો નથી, માટે સ્ત્રીને અપનાવી લે, પત્નીને અપનાવી લે. આમ રણછોડજીએ રામદાસજીને કહ્યું. આત્મીય સત્સંગ રસિકો, એનું કારણ એ કે રામદાસના પત્ની એ દૈવી જીવ છે. અપનાવવા માટે તો આચાર્યજીએ shri vallabhacharya મહાપ્રભુજીએ તેને વિદાય કર્યો હતો, તે તું અપનાવતો કેમ નથી? વળી રામદાસને દ્વારિકામાં શ્રી આચાર્યજીએ અપનાવ્યા છે, તેથી દ્વારકા જવા નીકળ્યા છે. શ્રી રણછોડજીના માત્ર દર્શન કરવા નથી નીકળ્યા. શ્રી આચાર્યજીનો સંબંધ વિચારી રામદાસ બધા દેશમાં ફરે છે. આત્મીય સત્સંગ રસિકો, પછી મુકામે જઈ અને ઉતર્યા અને પત્નીને પાછી બોલાવી અને કહ્યું કે તું ગાંસડી સમજીએ, હું છાણા વીણી લાવું. એટલે પત્ની તો રાજી થઈ ગઈ કે આજે મારા પર કૃપા થઈ છે. પત્નીએ કહ્યું કે હું છાણા વીણી લાવું. એટલે રામદાસે કહ્યું કે એ સ્ત્રીનું કામ નથી, હું વીણી લાવીશ. પછી છાણા લાવી રસોઈ કરી બંને જણાએ શ્રી ઠાકોરજીને ભોગ ધરી અને ભોગ સરાવી ગાયનો ભાગ કાઢી એક પાતળ પત્નીને ધરી અને પોતે પોતાની ધરી, બંનેએ મહાપ્રસાદ લીધો. આમ કરતા દ્વારિકા આવ્યા.
શ્રી રણછોડરાયજીના દર્શન કર્યા. એટલે શ્રી રણછોડજીએ કહ્યું કે તું પત્નીને નામ આપે તો જળ સામગ્રી સિદ્ધ કરે અને રસોઈની પરચારગી એટલે કે ઉપર ઉપરની સેવા કરે. એટલે રામદાસે કહ્યું કે હું નામ કેવી રીતે નિવેદન કરાવું? નામ તો શ્રી આચાર્યજી આપે એ ઠીક છે. એટલે શ્રી રણછોડજીએ કહ્યું કે મારી આજ્ઞા છે, તું નામ આપ. પછી શ્રી આચાર્યજી પધારે ત્યારે શ્રી આચાર્યજી પાસે નામ સંભળાવજે. વળી હું તને કહું છું તે શ્રી આચાર્યજીની આજ્ઞાથી, એની ઈચ્છાથી જ કહું છું, એની ઈચ્છા વગર કહેતો નથી. પછી રામદાસે પોતાની પત્નીને નામ સુણાવ્યું. પછી સ્ત્રી પાસે જળ ભરાવવા લાગ્યા, રસોઈની પરચારગી કરાવવા લાગ્યા. પછી દ્વારકાથી નીકળ્યા ત્યારે રામદાસજીએ મનમાં વિચાર્યું કે હવે પત્નીને લઈ લઈને ક્યાં સુધી ફરવું એ યોગ્ય નથી. હવે એક જગ્યાએ બેસી અને ભગવત ભજન કરવું. આવું વિચારી રામદાસ કેટલાક દિવસે રાજનગર પોતાના ઘરે આવ્યા અને ભગવત સેવા કરવા લાગ્યા. આત્મીય સત્સંગ રસિકો, પછી કેટલાક દિવસમાં shri vallabhacharya મહાપ્રભુજી રાજનગરમાં પધાર્યા. એટલે રામદાસે આગળ જઈ દંડવત પ્રણામ કરી પોતાને ઘેર પધરાવી અને વિનંતી કરી કે મહારાજ, મારી પત્નીને નામ નિવેદન કરાવો. એટલે શ્રી આચાર્યજીએ કહ્યું કે તે એ સ્ત્રીનું નામ આપ્યું છે, પછી હવે શા માટે નામ આપવાનું કહે છે? એટલે રામદાસે કહ્યું કે મહારાજ, મેં તો શ્રી રણછોડજીના કહેવાથી આપ્યું છે. વળી રણછોડજીએ જ કહ્યું છે કે પછી શ્રી આચાર્યજી પાસે નામ સંભળાવજે. તે આપની ઈચ્છા હતી તેથી શ્રી રણછોડજી આજ્ઞા કરી એટલે મેં નામ આપ્યું. આપની ઈચ્છા ન હોય એ ક્યારેય હું ન કરું. વળી પત્નીને અપનાવવા માટે તો આપે મને આપની પાસેથી વિદાય કર્યો હતો, માટે આ સ્ત્રીનો અંગીકાર કરો, એને અપનાવો. શ્રી આચાર્યજીએ રામદાસ પર પ્રસન્ન થઈ અને તેમની પત્નીને નામ આપી અને બ્રહ્મસંબંધ કરાવ્યો. પછી રામદાસને ઘેર રસોઈ સામગ્રી કરી શ્રી ઠાકોરજીને ભોગ ધર્યા. પછી પોતે ભોજન કરી રામદાસને અને રામદાસની સ્ત્રીને પણ ભોજન કરાવ્યું. પછી રામદાસને આજ્ઞા કરી કે હવે એક જગ્યાએ ઘરમાં બેસી તમે પતિ પત્ની બંને જણ ભગવત સેવા કરો. રામદાસે કહ્યું કે હે મહારાજ, મારા મનમાં એ જ હતું જે આપે આજ્ઞા કરી. પછી શ્રી આચાર્યજી દ્વારિકા પધાર્યા અને રામદાસ પત્ની સાથે ભગવત સેવા કરી અનોસરના સમયે ભગવત વાર્તા પત્નીને કહેતા. બંને જણ ભગવત સેવામાં મગ્ન રહેતા. આત્મીય સત્સંગ રસિકો, રામદાસ એમના પત્ની સહિત આવા કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો કોઈ પાર આવે એમ નથી, તો ક્યાં સુધી કહેવી? જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરશો, કોમેન્ટ કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. હવે રજા આપશો, ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.